નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. હાલ ગુજરાતમાં જે વિધાનસભાની બે બેઠક પરની પેટા ચૂંટણી યોજાવાની છે, કડી અને વિસાવદર બેઠક પર, ત્યારે આ બંને બેઠક ચર્ચામાં છે અને એમાં સૌથી વધારે ચર્ચામાં વિસાવદર બેઠક રહી છે. ત્યારે વિસાવદર બેઠકના ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ કે જેને લઈ જવાહર ચાવડાએ વધુ એક વખત ધડાકો કર્યો છે. જી હા, જવાહર ચાવડા જે ભાજપના જ નેતા છે અને તેમણે કિરીટ પટેલને લઈ જે વાત રજૂ કરતો એક પત્ર છે તે માનનીય વડાપ્રધાનને લખ્યો છે અને વડાપ્રધાનને ઉદ્દેશીને લખેલા આ પત્રમાં તેમના હોદ્દાઓને લઈ સવાલ ઉઠાવ્યા છે. જી હા, કિરીટ પટેલના હોદ્દાઓને લઈ સવાલ ઉઠાવતા જવાહર ચાવડાના આ પત્રએ અરેરાટી વ્યાપી દીધી છે. રાજકારણ ગરમાઈ ગયું છે. આમ તો જે વિધાનસભાની પેટા ચૂંટણી વિસાવદર અને કડી બેઠક પરની જે યોજાવાની છે અને તેને લઈ હાલ ગુજરાતનું રાજકારણ નરમ ગરમ છે, આક્ષેપ પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે અને એ વચ્ચે જવાહર ચાવડા કે જેમણે થોડા દિવસ પહેલા જ ગુજરાતમાં બેરોજગારી ખૂબ વધી રહી છે અને બેરોજગારીને ઉદ્દેશીને જે એક પત્ર છે તે લખ્યો હતો અને ફરી એક વખત હવે એવો જ એક પત્ર વાયરલ થયો છે, જે પત્ર લખ્યો છે જવાહર ચાવડાએ અને નરેન્દ્ર મોદીને ઉદ્દેશીને, પ્રધાનમંત્રીને ઉદ્દેશીને લખેલા આ પત્રમાં કિરીટ પટેલના હોદ્દાઓને લઈ તેમણે સવાલ ઉઠાવ્યા છે અને આ એ જ કિરીટ પટેલ કે જેઓ વિસાવદર બેઠકના ભાજપના ઉમેદવાર છે. ત્યારે એક તરફ ભાજપ છે એ વિસાવદર બેઠક કબજે કરવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે અને ખૂબ વિચાર વિમર્શ કર્યા બાદ તેમણે કિરીટ પટેલને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે વિસાવદર બેઠક પરથી. ગોપાલ ઇટાલિયા જાહેર થઈ ગયા બાદ કિરીટ પટેલને જાહેર કરવામાં આવ્યા અને હવે તેમના નેતૃત્વને લઈ, તેમના હોદ્દાઓને લઈ જે સવાલ ઉઠાવવામાં આવ્યા છે અને આ સવાલ ઉઠાવતો એક પત્ર જે સામે આવ્યો છે તમે સ્ક્રીન પર પણ જોઈ શકો છો. અને આ પત્ર ભાજપના જ પૂર્વ મંત્રી, ભાજપના જ નેતા જવાહર ચાવડા જે કોંગ્રેસ છોડી અને ભાજપમાં જોડાયા છે અને તે ભાજપના અનેક મુદ્દા ઉઠાવે છે અને થોડા સમય પહેલા બેરોજગારીનો જે મુદ્દો ઉઠાવ્યો હતો અને ફરી એક વખત હવે આ વિસાવદર બેઠકના ઉમેદવાર કિરીટ પટેલના હોદ્દાને લઈ તેમણે જે પત્ર લખ્યો છે અને તેમાં તેમણે લખ્યું છે કે જે એક વ્યક્તિ એક હોદ્દો અને ત્રણ વર્ષનો કાર્યકાળ, આ જે નિયમ છે આ નિયમ આમ જુઓ તો દરેક કાર્યકર્તા કે હોદ્દેદારોને લાગુ પડે છે, પરંતુ આ નિયમ જાણે જુનાગઢ માટે અપવાદરૂપ હોય તેવું લાગે છે.
કારણ કે જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ છેલ્લા નવ વર્ષથી એક જ હોદ્દા પર છે અને આ સ્થાન પર રહી તેમણે તેનો દુરુપયોગ કરી અને બીજા જે અન્ય સ્થાનોની પ્રાપ્તિ કરેલ છે. આ સીધો જ આક્ષેપ જવાહર ચાવડાએ કર્યો છે. એક સાથે ત્રણ હોદ્દા ભોગવે છે, જિલ્લા પ્રમુખ છે, બેંકમાં પ્રમુખ છે અને માર્કેટિંગ યાર્ડમાં પ્રમુખ છે. સત્તાના દુરુપયોગનું આવું ઉદાહરણ આખા ગુજરાતમાં પણ ક્યાંય નહીં જોવા મળે. આ પ્રકારનો ઉલ્લેખ સીધો જ આ લેટરમાં કરવામાં આવ્યો છે. આ સાથે જણાવ્યું છે, બે જિલ્લાના ત્રણ તાલુકાના યાર્ડમાં પ્રમુખ પદ ભોગવ્યું, તાલાળા, વિસાવદર અને જુનાગઢ. કદાચ ભારતમાં પહેલીવાર આવું લોલમલલ ચાલ્યું હશે અને પ્રમુખ પદની મ્યુચ્યુઅલ ટ્રાન્સફર પણ કરી. આ અસંભવ છે, પરંતુ સત્તાના દુરુપયોગ પર હથોટી હોય અને ચડી બેસવાની જે વૃત્તિ હોય તે ઉડીને આંખે વળગે છે એવું જવાહર ચાવડાનું કહેવું છે. સીધો જ આક્ષેપ કિરીટ પટેલ પર. આટલા બધા પદ એ સત્તા લાલસાની પરાકાષ્ઠા કહી શકાય. કેટલાક તો એક સાથે ભોગવ્યા, જેથી વિવિધ વિભાગો અને સ્થાનોમાં વસૂલી કે હપ્તાખોરી કરી ચરમસીમા વટાવેલી છે. આ આક્ષેપ કરવામાં આવ્યો છે જવાહર ચાવડા દ્વારા. અને જે ભાજપના જ નેતા છે, કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા છે અને હવે ભાજપના જ નેતા દ્વારા, અને એ પણ ચૂંટણીના થોડા સમય પહેલા. આ એવો સમય છે કે ભારતીય જનતા પાર્ટી વિસાવદરની જે બેઠક છે એ બેઠક કબજે કરવા માટે એડી ચોટીનું જોર લગાવી રહી છે. એક તરફ કિરીટ પટેલનો પ્રચાર કરવામાં આવી રહ્યો છે, કિરીટ પટેલ ના કામોનો પ્રચાર કરવામાં આવી રહ્યો છે. વિસાવદરની જનતામાં વિશ્વાસ બેસાડવા માટે જે ભારતીય જનતા પાર્ટી તરફથી મહેનત કરવામાં આવી રહી છે અને બીજી તરફ ભારત ભારતીય જનતા પાર્ટીના જ નેતા જે કહી શકાય જવાહર ચાવડા અને તેના દ્વારા આ ધડાકો કરવામાં આવ્યો છે એવું કહી શકાય, કારણ કે જે લેટર પ્રધાનમંત્રીને ઉદ્દેશીને તેમણે લખ્યો છે. આ સાથે જ તેમણે એમ પણ કહ્યું છે કે આ અંગે મેં અને અન્ય આગેવાનો, એમાં નામ લખવામાં આવ્યું છે કનુભાઈ ભાલાળા, ઠાકરસિંહભાઈ જાવિયા અને માધાભાઈ બોરીચાએ વખતો વખત એટલે અનેક વખત આ અંગે ફરિયાદ કરી હોવા છતાં આપના સમક્ષ આ વાત નથી પહોંચી, એટલે ક્યાંક કોઈની રહેમ નજર હેઠળ આ વાત દબાઈ જતી હશે આવું વડાપ્રધાનને ઉદ્દેશીને લખ્યું છે. અને એમણે એમ કહ્યું છે કે આ પત્ર મારે એટલે જાહેર કરવો પડ્યો છે કે આપ સુધી કદાચ આ વાત હવે પહોંચે, કારણ કે આ માણસની ગુનાહિત બાદરકારી અને ભ્રષ્ટાચારે આપણા પક્ષને, ભારતીય જનતા પાર્ટીને નીચું જોવું પડે તેવા કૃત્ય કર્યા છે. આમ તો આ લિસ્ટ બહુ જ લાંબુ છે, પરંતુ બે અક્ષમ્ય કૃત્યો છે જેનાથી સમગ્ર જુનાગઢની પ્રજામાં નારાજગી અને રોષ જોવા મળી રહ્યો છે. એ બે કૃત્ય તેમણે ટાંકીને લખ્યા છે અને જણાવ્યું છે કે જિલ્લા પ્રમુખ હોવાના તોરમાં માણસે ભાજપના કાર્યાલયનું બાંધકામ પણ નિયમે નેવે મૂકીને કરેલું છે, જે આપને કદાપી સ્વીકાર્ય નહીં હોય. અને જુનાગઢની જનતાને અભૂતપૂર્વ પૂરની આફતમાં સંડોવનાર કારણોમાં એક વોકડા પરના દબાણોમાં જનાબ શિરમોર છે.
એમના દ્વારા નિર્મિત કૃષ્ણા આર્કેડ એટલે કે ખોટી મંજૂરી, ખોટું બાંધકામ અને કાયમી દબાણ. અમારી સમસ્યા અને પીડા એ છે કે જો ભાજપ પ્રમુખ જ આવા કૃત્ય કરે તો પ્રજાની વચ્ચે કયા મોઢે જવું, પ્રજાનો સામનો કેવી રીતે કરવો? આવું આવા સવાલો જ જવાહર ચાવડા દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને કરતા આ પત્રમાં ઉલ્લેખ ચોખ્ખો કરવામાં આવ્યો છે. કારણ કે અત્યારે જે ચૂંટણીનો માહોલ છે અને કિરીટ પટેલ એ વિસાવદર બેઠકના ઉમેદવાર છે, એટલે સૌરાષ્ટ્રમાં જે રીતે એનો પ્રસાર પ્રચાર થઈ રહ્યો છે, ભારતીય જનતા પાર્ટી કિરીટ પટેલને જીતાડવા માટે એક તરફ મહેનત કરી રહી છે અને બીજી તરફ જવાહર ચાવડા દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે પક્ષના જ જો એટલે કે ભાજપના જ પ્રમુખ આવા બધા કૃત્ય કરે તો પછી અમારે પ્રજાની વચ્ચે કયા મોઢે જવું, પ્રજાને અમારે કેવી રીતે સમજાવી, પ્રજાનો જે રોષ છે, પ્રજામાં જે ગુસ્સો છે એનો સામનો કેવી રીતે કરવો? આ પ્રકારના સવાલ સાથેનો આ પત્ર વાયરલ થયો છે. ફરી એક વખત ધડાકો જવાહર ચાવડા દ્વારા કરવામાં આવ્યો છે. જોવાનું રહ્યું હવે આ લેટર વાયરલ થયા બાદ, લેટર સામે આવ્યા બાદ કેવી કેવી પ્રતિક્રિયા સામે આવે છે, ભારતીય જનતા પાર્ટી તરફથી શું પ્રતિક્રિયા સામે આવે છે, અન્ય પક્ષોની કેવી પ્રતિક્રિયા સામે આવે છે અને કિરીટ પટેલને ઉદ્દેશીને જ્યારે આ પત્ર લખ્યો છે ત્યારે કિરીટ પટેલની કોઈ પ્રતિક્રિયા સામે આવે છે કે કેમ, અને આ લેટરની અસર વિસાવદર બેઠકની જે ચૂંટણી આગામી સમયમાં થવાની છે તેના પર કોઈ અસર થવાની છે કે નહીં એ તો ચૂંટણીના પરિણામ પરથી જ જાણી શકાશે. સમાચારમાં અત્યારે બસ આટલું જ. ફરી નવા સમાચાર સાથે મળીશું. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.